ગીર સોમનાથ જિલ્લાની એસઓજી પોલીસે રાત્રે દરોડા પાડ્યા છે. સુત્રાપાડા તાલુકાનું પ્રાચી છે અને આ પ્રાચીની નજીક કુંભારિયા ગામ છે. આ કુંભારિયા ગામે એસઓજી પોલીસના મોટો કાફલો છે તે રાત્રિના સમયે ત્રાટક્યો હતો. એસઓજી પોલીસને બાતમી હતી કે કાળુસા ચાંદસા સાંઈ ફકીર, જે ચિમ્મોતેર વર્ષનો છે અને તે કુંભારિયા ગામે રહે છે, આ વ્યક્તિએ ગાંજો મગાવ્યો છે અને ગાંજો આપનાર જે છે તે વિસાવદરનો મોણપરી ગામનો છે. અશ્વિન ખીમજી વાળા નામનો બત્રીસ વર્ષનો યુવાન છે, જે તેને ગાંજાની સપ્લાય કરવા આવ્યો છે. આ જાણ થતાં એસઓજી પોલીસ છે તે રાત્રિના સમયે જ અહીં પર મોટા કાફલા સાથે ત્રાટકી હતી અને આ બંને શખ્સોને દબોચી લીધા છે. એસઓજી પોલીસે આ બંને શખ્સો પાસેથી ત્રણ કિલોને ત્રણસો ગ્રામ જેટલો ગાંજો છે તે ઝડપી પાડ્યો છે. એટલું જ નહીં, આ બંનેના મોબાઈલ છે તે પણ જપ્ત કર્યા છે. સાથે જ એક મોટરસાયકલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. આ તમામ કામગીરીમાં એસઓજી પીઆઈ અને એલસીબીની સંયુક્ત ટીમે ઓપરેશન કર્યું હતું. જોઈ શકાય છે, પોલીસ કર્મચારીઓનો મોટો કાફલો છે તે અહીંયા પર જોવા મળી રહ્યો છે. તો આ દ્રશ્યો છે કુંભારિયા ગામના. એક મોટી ઉંમરના જે વૃદ્ધ દેખાય છે તે કુંભારિયા ગામના કોઈ સાઈ ફકીર છે, જેમને આ ગાંજો મગાવ્યો હતો. આ જુઓ, આ સાઈ ફકીર છે, જ્યારે આ યુવાન છે તે વિસાવદરના મોટી મોણપરી ગામના રહેવાસી છે, જે ગાંજાની સપ્લાય કરવા માટે, મતલબ કે ગાંજો આપવા માટે અહીંયા પર પહોંચ્યો હતો, પરંતુ તેની ભનક છે તે એસઓજી અને એલસીબી પોલીસને લાગી હતી, જેના કારણે પોલીસે તત્કાલ રાત્રિના અહીંયા પર મોટી સંખ્યામાં દરોડા પાડ્યા હતા અને આ બંનેને પકડીને પ્રથમ પ્રાચી લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ સૂત્રાપાડા પોલીસને સમગ્ર કેસ છે તે હાલ આ બંને આરોપીઓ અને મુદ્દામાલ છે તે સોંપવામાં આવ્યો છે. આ ટીમોની અંદર એલસીબી અને એસઓજી બંને ડિપાર્ટમેન્ટની સંયુક્ત ટીમો છે અને આ મોટો પોલીસ કાફલો છે તે રાત્રે પહોંચ્યો હતો. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આવા વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.